તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આજે રાજ્યના 9 જિલ્લામાં ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જિલ્લામાં વરસાદની આગાહી, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા, સુરત, તાપી અને નર્મદામાં જોરદાર વરસાદની આગાહી. તો હવામાન વિભાગે 4 જિલ્લામાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જારી કર્યું. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો. રાજ્યમાં ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા, તેમજ અનેક સ્થળો પર વરસાદથી પાણી ભરાયા. તો રાજ્યમાં 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 44 તાલુકામાં વરસાદ નોંધાયો. તો રાજ્યમાં સૌથી વધુ વરસાદ દાંતામાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ટૂંક સમયમાં પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ભરતી થશે. જ્યાં દોસ્તો, અંદાજે 24,700થી વધુ શિક્ષકોની ભરતી થશે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગત 48 કલાકમાં રાજ્યના 141 તાલુકામાં હળવેથી ભારે વરસાદ રહ્યો. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મેઘમહેર યથાવત છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચાલુ માસમાં રાજ્યમાં ધોધમાર વરસાદ વરસવાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. તો 15 જુલાઈએ બંગાળની ખાડીમાં સક્રિય થશે. તો વધુ એક સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું અનુમાન લગાવ્યું છે. તો રથયાત્રાના દિવસે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સુજલામ સુફલામ જળ અભિયાન હેઠળ ગુજરાતમાં પાણીની સંગ્રહ ક્ષમતામાં 11,523 લાખ ઘનફૂટમાં વધારો કરવામાં આવ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં ખરીફ વાવણી લાયક વરસાદ બાદ પહેલા રાઉન્ડમાં ખરીફ પાકોનું 1,29,354 હેક્ટરમાં વાવેતર, તો હજુ વાવેતર વધવાની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે. તો ખેડૂતો ખેતીમાં પિયત માટે રાત્રે વીજળીના બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે, તો આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે અને અમદાવાદના કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે.
ગઈકાલે વહેલી સવારથી ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ. તો સાબરકાંઠા, મહેસાણા, ભરૂચ, નર્મદામાં મેઘરાજાની તોફાની બેટિંગ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો માનવ કલ્યાણ યોજના શરૂ. રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકોને માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન અને ઓજારો એટલે કે ટૂલ કિટ આપવામાં આવશે. જે આ દોસ્તો, રાજ્યના અરજદારોના આજથી એટલે કે 3 જુલાઈ 2024ના આગામી 2 મહિના સુધી WW કુટીર ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. તો ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં મેઘરાજાની ધમાકાદાર બેટિંગ. દાંતામાં 8 ઇંચ જેટલો વરસાદ. તો ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જગન્નાથ યાત્રામાં અમદાવાદની 147મી રથયાત્રાના 16 કિમીના રૂટ પર 18,784 સુરક્ષાકર્મી તૈનાત રહેશે. હાથરસની ઘટનાના પગલે આસરવા, સોલા સિવિલ હોસ્પિટલ મેડિકલના ટીમો સ્ટેન્ડ બાય રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં આવ્યો સુધારો. ચાંદીમાં વધુ રૂપિયા 300નો ઉછાળો. તો રાષ્ટ્રીય રાજધાની દિલ્હી ખાતે સોનાના 10 ગ્રામના ભાવ 50 રૂપિયા વધીને 72,550 રૂપિયા થયા, જ્યારે ચાંદીના કિલો દીઠ ભાવ 300 રૂપિયામાં વધારો, તો 91,300 રૂપિયા થયો. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જ્યારે હજુ પણ પૂરજોશમાં વરસાદ લાવે તેવું લાગી રહ્યું છે, કેમ કે સતત હવામાન વિભાગ દ્વારા રાજ્યના જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે. તો આવામાં ગુજરાતના હવામાન વિભાગ લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. તો આ સભામાં તેમણે 300 યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા કહ્યું કે હવે પછીના પ્લાન વિશે તૈયાર રાખો, તમે તમારા વાહનો ફ્રીમાં ચલાવી શકશો. જી હા દોસ્તો, તમારે petrol કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. તો આવનારા સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. ખેતીવાડી ખાતાની યોજના અને કૃષિ ક્ષેત્રના અદ્યતન ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ 3/7/2024ના રોજ ખુલ્યું છે. તો ખેડૂતોને અરજી કરવી હોય તો તેની અરજી ગ્રામ પંચાયતના વીસી મારફતે અથવા જન સુવિધા કેન્દ્ર ખાતે આઈ ખેડૂત પોર્ટલ મારફતે કરી શકશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં ભારે વરસાદ થશે. તો માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત પર cyclonic સર્ક્યુલેશન બન્યું છે. તો ગત જૂન મહિનામાં વરસાદ 12 ટકાનો ઘટાડો નોંધાયો હતો.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવા વાયરસથી સાવધાન. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્રએ બુધવારે તમામ રાજ્યોને એડવાઇઝરી જાહેર કરી છે. તો મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી આવ્યા છે. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એડવાઇઝરી જાહેર કરીને દેશભરની સ્થિતિને કડક દેખરેખ રાખવાનો નિર્દેશ કર્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકોને ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ ફોન ખરીદવા માટે વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી. તો વાસ્તવમાં નાણાં મંત્રાલયે જીએસટી હેઠળ આવરી લેવામાં આવતા ઘરેલું ઉત્પાદન અને મોબાઈલ ફોન્સ માટે ટેક્સ દર ઘટાડવાનો નિર્ણય કર્યો છે. તો આ સાથે લોકોને મોબાઈલ, ટીવી અને ફ્રીજની ખરીદી કરીને મોંઘવારીથી રાહત મળવાની છે. તો નવી ઝેરોક્ષ કર પ્રણાલી જીએસટીને સોમવારે 7 વર્ષ પૂરા થયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ટમેટાએ ફરી સદી ફટકારી. તો કન્ઝ્યુમર મિનિસ્ટ્રી વેબસાઇટ અનુસાર રિટેલ માર્કેટમાં ટમેટાએ સદીનો આંકડો પાર કરી લીધો છે. તો તેની કિંમત 130 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. એટલું જ નહીં, બટાકા, ડુંગળીના ભાવમાં પણ 80 અને 90 રૂપિયાની આસપાસ છે. તો ચોમાસાની પ્રભાવિત શહેરમાં ટમેટાના ભાવ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે. તો ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ શાકભાજીના ફળો બગડી રહ્યા છે, જેના કારણે શાકભાજીના ભાવ વધી રહ્યા છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારી કર્મી માટે લાભના સમાચાર. રાજ્ય સરકારના કર્મચારીઓને મોંઘવારીના ભથ્થામાં 4 ટકાનો વધારો જાહેર કર્યો છે. તો 4.73 લાખ પેન્શનને જાન્યુઆરી 2024થી વધારો મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં એક સાથે બે સિસ્ટમ હાલ સક્રિય થઈ છે. તો હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જે પ્રમાણે રાજ્યમાં 8થી વધુ જિલ્લામાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે સારા સમાચાર, વરસાદથી થયેલ નુકસાનની મળશે સહાય. જી હા દોસ્તો, રાજ્ય સરકારે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. તો સરકારે 10,000થી વધુ ખેડૂતોને સહાય ચૂકવશે. તો માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીના 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 65 લાખ લોકોને 7,000 રૂપિયા પેન્શન મળશે. જી હા દોસ્તો, કેબિનેટમાં 1 જુલાઈથી પેન્શન વધારાની ચર્ચા થઈ હતી. તો આ હેઠળ આપવામાં આવતી 3,000થી વધારીને 4,000 કરવાનો નિર્ણય તેમણે મંજૂરી આપી હતી. તો નક્કી કરવામાં આવ્યું છે કે 1 જુલાઈથી વધેલા પેન્શનને ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. તો ચૂંટણીમાં આપેલા વચન મુજબ તેમાંથી દરેકમાં છેલ્લા 3 મહિના સાથે મળીને આગામી 7,000 રૂપિયાનું પેન્શન મળશે. તો 65 લાખ લાભાર્થીને આ રકમનું વિતરણ કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ 12 જુલાઈના રોજ લગ્નના બંધનમાં બંધાઈ જશે, જેને લઈને હવે લગ્નનું સેલિબ્રેશન શરૂ થઈ ગયું છે. તો બુધવારથી એન્ટિલિયામાં પારંપરિક ગુજરાતી વિધિમાં મામેરું રેશમની આયોજન કરવામાં આવ્યું હતું. તો આ ખાસ કરીને વિધિ અંબાણી પરિવારને શાનદાર તરીકે ઉજવણી કરી હતી.